હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ 9 વિષય ગુજરાતી ભાગ 4 સ્વ અધ્યયન પોથીમાં પાઠ 14 વાડી પરના વહાલાનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. પાઠ 14 વાડી પરના વહાલા વિભાગ બી અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડવાના છે. તો ચાલો જોઈએ. પહેલું છે વાડી પરના વહાલા, તો એ શું છે? ક એટલે કે નિબંધ છે. બીજું છે ઈસ્માઈલભાઈ નાગોરી, તો એમની શેની સાથે એ મેચ થાય છે? ઈ એટલે કે વાડી પરના વહાલા માટે છે. ત્રીજું છે વાણિયલ, એ શેની માટે છે? બ એટલે કે બિલાડી જેવું પ્રાણી છે. ચોથું છે ઢાલ, એ શું છે? તો કે એનો મતલબ છે સામ સામે મદદ કરવાની રીત. આગળ જોઈએ પ્રશ્ન બ, વિકલ્પો પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું, લેખકે ઉત્તમ ખાલી જગ્યા સેવા કરી હતી, તો કે ગ્રામ સેવા. બીજું છે વાડીની ખાલી જગ્યા દુનિયા વચ્ચે કેટલાક જગત હોય છે, તો કે લીલી દુનિયા વચ્ચે. ત્રીજું છે દરેક ઋતુ પોતાનો પ્રત્યક્ષ ખાલી જગ્યા લઈને આવે છે, પાદર્થ પાઠ, પદાર્થ પાઠ. ચોથું છે વાડી જાણે નાના મોટા ખાલી જગ્યાનું સંગ્રહ સ્થાન, તો કે જીવોનું સંગ્રહ સ્થાન. ક એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, ઈસ્માઈલભાઈ નાગોરીનું મૂળ વતન રાજકોટ જિલ્લાનું કયું ગામ હતું? ઈસ્માઈલભાઈ નાગોરીનું મૂળ વતન રાજકોટ જિલ્લાનું વાંકાનેર ગામ હતું. બીજો પ્રશ્ન, લેખક કઈ લડતના સૈનિક હતા? લેખક સ્વરાજની લડતના સૈનિક હતા. પ્રશ્ન 3, વાડીમાં કોના જીવન મરણના સંગ્રામો ખેલાતા હોય છે? વાડીમાં સાપ, નોળિયા, કાળોતરા, બિલાડા વચ્ચે જીવન મરણના સંગ્રામો ખેલાતા હોય છે. પ્રશ્ન 4, કોના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે? વાડીમાં રાતના શાંત નીરવ સમયે કંસારી અને તેમના તમરાના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે. આગળનો પ્રશ્ન, વાડીમાં કોણ રાતે બાળકવાળી માની માફક જાગ્રત નિંદ્રાએ સૂએ છે? જવાબ, ઢોરને માટે ચીવટવાળા હોય તે રાતે બાળકવાળી માની માફક જાગ્રત નિંદ્રાએ સૂએ છે. નવરાશના દિવસો કઈ ઋતુમાં આવે છે? નવરાશના દિવસો ચોમાસાની ઋતુમાં આવે છે. વાડી પર કયા પ્રસંગો દીપી ઉઠ્યા? વાડી પર ભજનની રાતો, ઠાકોર થાળી અને દાંડિયા રાસના પ્રસંગો દીપી ઉઠ્યા. ટોળ, ટીખળ, ગપસપને રમૂજ ના હોત તો ખેતીના કામો શું બની જાત? ટોળ, ટીખળ, ગપસપને રમૂજ ના હોત તો ખેતીના કામ ઢસરડો બની જાત. સવારથી સાંજ સુધી વાડી પર કામ કામને કામ ચાલતું હોય છે. આ વાક્યમાં કામની વ્યસ્તતા બતાવવા કયા શબ્દોનું પુનરાવર્તન થયું છે? સવારથી સાંજ સુધી વાડી પર કામ કામને કામ ચાલતું હોય છે. આ વાક્યમાં કામની વ્યસ્તતા બતાવવા કામ શબ્દનું પુનરાવર્તન થયું છે. વાડીમાં ખાવા પીવા ઉપરાંત બીજા કયા કયા કાર્યો કરવા લોકોને એકબીજાને ત્યાં જાય છે? વાડીમાં ખાવા પીવા ઉપરાંત વંજી બાંધવા, નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવાને કોઈ વાર શાંતિનું કામ કરવા લોકો એકબીજાને ત્યાં જાય છે.
વાડી પરના વહાલામાં કોનો હૃદયસ્પર્શી પરિચય છે? વાડી પરના વહાલામાં વાડીના મનુષ્ય અને પ્રાણીઓનો હૃદયસ્પર્શી પરિચય છે. જીવનમાં શું ન હોત તો અનેક એકધારા ખેતીના અનિવાર્ય કામો ઢસરડો બની જાત. જીવનમાં ટોળ, ટીખળ, ગપશપને રમૂજ ન હોત તો અનેક ધારા એકધારા ખેતીના અનિવાર્ય કામો ઢસરડો બની જાત. પ્રશ્નોના 3-4 વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન પહેલો, વાડીની લીલી દુનિયા વચ્ચે બીજી કઈ દુનિયાઓ વિશે લેખક આ પાઠમાં વર્ણન કરે છે? વાડી એટલે જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન. ત્યાં ઊંધઈએ કરેલું બાંધકામ અને કીડીઓની કરામત જોવા મળે છે. કાચિંડાની લડાઈને સાપના યુદ્ધો, ધોયરાનું વિચિત્ર ગાન, મકોડાની છાવણી, ભરવાડીના કાફલા અને ગોકળગાયના ભપકા દેખાય છે. વળી યાદ રહી જાય એ રીતે વીંછી ડંખ પણ મારે છે. વાડીમાં સાપ, નોળિયા અને કાળોતરા બિલાડાના જીવન મરણના સંગ્રામ ચાલતા હોય છે. લલેડાની પોતાની ચાંચથી હાથમાંના કણા ખાતા હોય અને દેડકા અળસિયાનો ગોળો કરી આરોગતા હોય. નાના સસલાને ખાઈને પગદંડી પર સૂતેલા સાપ પણ દેખાય છે. કાગડાઓની વચ્ચેથી પોતાનો માર્ગ કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ખેરખટ્ટા, મરઘીના બચ્ચાને ચોરી જતા પોતાના દરમાં લઈ જતા ઉંદરો, પશુઓને વળગતી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી પર અંકુશ રાખતા રાની માંજરો પણ વાડીમાં રહેતા હોય છે. રાત્રે તો વાડીમાં કંસારીથી લઈને તમરા સુધીના અવાજ સંભળાય છે. શેઢાળી, શેળા, વણિયલ, જંબોદિયા, ઘોરખોદિયા, ભૂંડ, હરણા, રોજડા તો ક્યારેક દીપડાને પણ અને સિંહ પણ જોવા મળે છે. આમ વાડીની લીલી દુનિયા વચ્ચે કેટલાક જગત હોય છે એની પ્રતીતિ આવા અનેક જીવજંતુ અને પશુ પક્ષીઓ કરાવે છે. ખેતીના અને રોજિંદા એકધારા કામો ઢસરડો ન બની જાય એ માટે લોકો શું કરતા હોય છે? સામાન્ય રીતે 5 માણસો ભેગા મળીને રોજિંદા કામ કરતા હોય છે. એમાંનો એકાદ આનંદી માણસ સૌને ટોળ, ટીખળ, ચાળા, ગપશપ અને રમૂજથી આનંદ કરાવતો હોય છે. આથી ખેતીના અનેક રોજિંદા અનિવાર્ય કામો તેમની માટે ઢસરડો બની જતા નથી. આગળનો પ્રશ્ન, લેખકની દ્રષ્ટિએ રાત્રિના સન્નાટામાં કોની ચહલપહલ થાય છે? જવાબ, રાત્રે તો વાડીમાં કંસારીથી લઈને તમરા સુધીના અવાજ સંભળાય છે. શેઢાળી, શેળા, વીણિયલ, જબોદિયા, ઘોરખોદિયા, ભૂંડ, હરણા, રોજડા તો ક્યારેક દીપડાને સિંહ પણ જોવા મળે છે. આમ વાડીની લીલી દુનિયા વચ્ચે કેટલાક જગત હોય છે. વાડીમાં બાળકોના મનમાં શું શું નોંધાય છે? બાળકોને આસપાસનું સુંદર કુદરતી વાતાવરણ ખૂબ ગમે છે. લીલા લીલા ઝાડ, ખેતરો અને ફૂલોની તેમની ઉત્સુકતા અને આનંદ વધારે છે. પંખીઓના અવાજ, પવનની સરસર, નદી નાળા આ બધું બાળકોની કુદરત સાથે જોડાણનો અનુભવ કરાવે છે. વાડીમાં ચાલતા ચાલતા તેઓ નવા નવા અનુભવો મેળવે છે અને ઘણી બધી જિજ્ઞાસા જન્મે છે. ખેતરમાં ખેડૂત ક્યાં કામ કરે છે, વાઢ વાવણી કેવી રીતે થાય છે તે બધું તેઓ ધ્યાનપૂર્વક નિહાળી લે છે. એટલે વાડીના શાંત અને સુંદર વાતાવરણમાં બાળકોના મનમાં આનંદ, ઉત્સુકતા, કુદરત પ્રત્યેનો પ્રેમ અને નવા જ્ઞાનની લહેર ઊભી થાય છે.
નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ, વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય છે. વાડીમાં ડાયરા જામે છે અને જલસા થાય છે. ત્યાં મકાઈના ડોંડાની મિજબાની થાય છે. આજુબાજુની વાડીના અને અડોશ પડોશના મિત્રો ભેગા થાય છે. જેમણે આમંત્રણ આપ્યું હોય તેઓ પણ આ જલસામાં ભળી જાય છે. જર્જરિત લાકડાની અને આછી પાંખી કાથીની ખાટલીઓ પર માનવહંતા મહેમાનોને બેસાડવામાં આવે છે. સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે છે અને સળી પેટાડી તાપણું કરે છે. તેમાં ભુટ્ટા શેકાય છે. તે પછી પીળા અને પોણા કાળા ભુટ્ટા સૌને ખાવા માટે વહેંચે છે. પોંકની મોસમમાં પણ માંડવીના ઓળાના એક એક દાણા ખાતા જાય છે. આ જલસો તો રાત્રે શરૂ થાય છે તે છેક વહેલી સવાર સુધી ચાલે છે. ઉપરાંત ચણા, પપૈયા, જામફળની પણ પાર્ટી યોજાય છે, ભલે એ નાની એ ખાનગી હોય. આમ વાડીમાં લોકો કામની સાથે ખાવા પીવાનો પણ આનંદ લે છે. આગળનો પ્રશ્ન, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટકેટલાક જગત હોય છે. આ વિધાનની પાઠની આધારે ચર્ચા કરો. વાડી એટલે જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન. ત્યાં ઊંધૈયે કરેલું બાંધકામ અને કીડીઓની કરામત જોવા મળે છે. કાચિંડાની લડાઈને સાપના યુદ્ધો, ધોયરાનું વિચિત્ર ગાન, મકોડાની છાવણીઓ, ભરવાડીના કાફલા અને ગોકળગાયના ભપકા દેખાય છે. વળી યાદ રહી જાય તે રીતે વીંછી ડંખ પણ મારે છે. વાડીમાં સાપ, નોળિયા, કાળોતરા, બિલાડાના જીવન મરણના સંગ્રામ ચાલતા હોય છે. લડેડા પોતાની ચાંચથી હાથમાંના કાણા ખાતા હોય અને દેડકા આળસિયાનો ગોળો કરી આરોગતા હોય છે. નાના સસલાને ખાઈ પગદંડી પર સૂતેલા સાપ દેખાય છે. કાગડાઓની વચ્ચેથી પોતાનો માર્ગ કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ખેરખટ્ટા, મરઘીના બચ્ચાને ચોરીને પોતાના દરમાં લઈ જતા ઉંદરો, પશુઓને વળગતી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી પર અંકુશ રાખતી રાની માંજેશે પણ વાડીમાં રહેતા હોય છે. રાત્રે તો વાડીમાં કંસારીથી લઈ તમરા સુધીના અવાજ સંભળાય છે. શેઢાળી, શેડા, વીણયલ, જંબોદિયા, ઘોરખોદિયા, ભૂંડ, હરણા, રોજડા તો ક્યારેક દીપડા અને સિંહ પણ જોવા મળે છે. આમ વાડીની લીલી દુનિયા વચ્ચે કેટકેટલાક જગત હોય છે. એની પ્રતીતિ આવા અનેક જીવજંતુ અને પશુ પક્ષીઓ કરાવે છે. આગળનો પ્રશ્ન, વાડીમાં થતા ડાયરા અને જલસા ક્યારે અને કેવી રીતે થાય છે? તફાવત સમજાવો. વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય છે. વાડીમાં ડાયરા જામે અને જલસા થાય છે. ત્યાં મકાઈના ડોંડાની મિજબાની થાય છે. આજુબાજુની વાડીના અને આડોશ પડોશના મિત્રો ભેગા થાય છે. જેમણે આમંત્રણ આપ્યું હોય તેઓ પણ આ જલસામાં ભળી જાય છે. જર્જરિત લાકડાની અને આંચી પાંખી કાથીથી ખાટલીઓ પર માનવંતા મહેમાનો બેસાડવામાં આવે છે. સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે છે અને સળી પેટાડી તેમનું તાપણું કરે છે. એમાં ભુટ્ટા શેકાય છે. એ પછી પીળા અને પોણા કાણા ભુટ્ટા સૌને ખાવા માટે વહેંચે છે. પોંકની મોસમમાં પણ માંડવીના ઓળા ક્યારેક એક એક દાણા ખાતા જાય છે. આ જલસો તો રાત્રે શરૂ થાય છેક વહેલી સવાર સુધી ચાલુ રહે છે. ઉપરાંત ચણા, પપૈયા, જામફળની પણ પાર્ટીઓ યોજાય છે, ભલે એ નાની ને ખાનગી હોય. આમ વાડીમાં લોકો કામની સાથે ખાવા પીવાનો પણ આનંદ લે છે. આગળનો પ્રશ્ન, લેખકે વર્ણવેલી વાડી સાથે તમે જોયેલી વાડીની તુલના તમારી ભાષામાં કરો. જવાબ: લેખકે પોતાની વાડીનું વર્ણન ખૂબ જ જીવંત રીતે કર્યું છે. વાડી એટલે જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન. લેખકની વાડી હરિયાળીથી છલકાયેલી, અલગ અલગ વૃક્ષો, ફળો, ફૂલોથી ભરેલી અને શાંતિ આપતી લાગે છે. ત્યાં પંખીઓનો કલરવ, તાજી હવા અને કુદરતનો સુકુમાર સ્પર્શ વાચકને અનુભવાય છે. હવે મારી જોયેલી વાડી સાથે હું આ વર્ણનની તુલના કરું તો મારી વાડી પણ લેખકની વાડી જેવી જ હરિયાળીથી ભરેલી છે. તેમાં પણ કેરી, જાંબુ, રામફળ, લીંબુ જેવા ફળના ઝાડ છે. સવારે પંખીઓની યહક અને પવનની સરસરાટી અહીં પણ અનુભવી શકાય છે. પરંતુ મારી વાડી લેખકની વાડી જેટલી વિશાળ નથી. લેખકની વાડીમાં કુદરતી સૌંદર્ય વધારે છલકાય છે, જ્યારે મારી વાડી થોડી નાની છે અને સજાવટી પ્રકારની છે. લેખકની વાડીમાં કુદરતનો સ્વાભાવિક અનોખો દેખાવ છે, જ્યારે મારી વાડીમાં માણસે જાળવી રાખેલી અને ગોઠવાયેલી લાગે છે. તેમ છતાં બંને વાડીઓને મને શાંતિ, સ્વચ્છ હવા અને આનંદનો અનુભવ જરૂર કરાવ્યો છે. તેથી સ્પષ્ટ થાય છે કે બંને વાડીઓ અલગ અલગ હોવા છતાં કુદરતના સૌંદર્યનું થી સમૃદ્ધ છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. અહીં જોડણી સુધારીને લખવાનું છે. તો પહેલું છે આહલાદ, ત્યારબાદ ચિરસ્મરણીય, ત્યારબાદ અનિવાર્ય, ત્યારબાદ તત્કાલિક અને છેલ્લું છે ઘોરખોતિયું. ત્યારબાદ પ્રશ્ન 30 છે, શબ્દોની સંધિ છોડો. નીરવ માટે ની વત્તા રવ, વાતાવરણ માટે વાત વત્તા આવરણ, પ્રત્યક્ષ માટે પ્રતિ વત્તા અક્ષ. હવે સંજ્ઞાના પ્રકાર દર્શાવવાના છે. ચણા જે દ્રવ્યવાચક છે, કાફલો સમૂહવાચક છે, મિત્ર જાતિવાચક છે, ખેડૂત જાતિવાચક છે, ઘઉં દ્રવ્યવાચક, નિંદ્રા ભાવવાચક, છાવણી સ્થળવાચક, બાળક વ્યક્તિવાચક, ડાયરો સમૂહવાચક, મોજ ભાવવાચક. હવે શબ્દોના સમાનાર્થી શબ્દ લખવાના છે. ટીખળ એટલે કે મજાક, સંગ્રામ એટલે કે યુદ્ધ, નવરાશ એટલે કે ફુરસત, ખજાનો એટલે કે ભંડાર, મહેમાન એટલે કે અતિથિ અને આવાસ એટલે કે રહેઠાણ. હવે શબ્દોમાંથી પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય જણાવવાનો છે. સાહસિકમાં સાહસ વત્તા એક એટલે કે પર પ્રત્યય, તત્કાલિકમાં તત્કાલ વત્તા એક એટલે કે પર પ્રત્યય, આનંદીમાં આનંદ વત્તા ઈ એટલે કે પર પ્રત્યય, શોખીનમાં શોખ વત્તા ઇન એટલે કે પર પ્રત્યય અને છેલ્લે ચિરસ્મરણીયમાં ચીર વત્તા સ્મરણ એટલે કે ચીર એ પૂર્વ પ્રત્યય છે, સ્મરણ વત્તા ણ એ પર પ્રત્યય છે અને ઈય એટલે કે પર પ્રત્યય છે. હવે પ્રશ્ન 34, શબ્દોના લિંગ ઓળખાવો. પ્રસંગ તો કે પુલ્લિંગ છે, જલસો એ પુલ્લિંગ છે, કાચડી એ સ્ત્રીલિંગ છે, ચીચોડો એ પુલ્લિંગ છે, રમૂજ સ્ત્રીલિંગ છે અને શિયાળ નપુંસકલિંગ છે.
વાક્યોના અલંકાર ઓળખો. પહેલું, મોસમે મોસમની મોજ લોકો માણી જાય છે. વર્ણાનુપ્રાસ. કુદરતનો એક કારવાન કાફલો આવે છે. વર્ણાનુપ્રાસ. ચીવટવાળા હોય તે સૂએ તો બાળકવાળી માતાની જ માફક જ ઉપમા છે. વાડી જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન ઉત્પ્રેક્ષા છે. હવે સમાસ ઓળખો. ચરણ સ્પર્શ તત્પુરુષ સમાસ, ખાવા પીવા દ્વંદ્વ સમાસ, ચોમાસું દ્વિગુ સમાસ, જીવન મરણ દ્વંદ્વ સમાસ, સગાવાલા દ્વંદ્વ સમાસ, સાંઠીકડું કર્મધારય સમાસ, દોષમુક્તિ તત્પુરુષ સમાસ, સ્વયંસેવક કર્મધારય સમાસ, ચિરસ્મરણીય કર્મધારય સમાસ, દિનરાત દ્વંદ્વ સમાસ. હવે નીચેના વાક્યોમાંથી રેખાંકિત વિશેષણના પ્રકાર જણાવો. પહેલું વાક્ય, દુબળા લાકડાઓની ને પાંખી કાંથીની ખાટલીઓ ઉપર માનવંતા મહેમાનોને બેસાડાય છે. તો અહીં દુબળા અને પાંખી એ શું છે? ગુણવાચક છે. બીજું, બધું દિનરાત ચારેકોર ચાલતું હોય છે, તો ચારેકોર એ સ્થળવાચક છે. ત્રીજું, રોજિંદા કામોમાં જ્યાં પાંચ માણસો ભેગા કામ કરતા હોય છે, પાંચ સંખ્યાવાચક છે. છેલ્લે, પછી તો ભુટ્ટા પીળા ને પોણા કાળા વહેંચવા માંડે છે. પીળા અને કાળા ગુણવાચક છે. આગળ તળપદા શબ્દોના શિષ્ટ સ્વરૂપ લખો. બચલા એટલે બચ્ચા, કાળોતરો એટલે ફણીધર નાગ, માંજરો એટલે કે બિલાડો, ઝાઝા એટલે ઘણા, મોલ એટલે પાક, રંજાડવું એટલે હેરાન કરવું, સાઠીકડું એટલે સાઠીનો નાનો ટુકડો, શાંતિ એટલે હળ, ઢાલ એટલે એકબીજાનું કામ કરવું, કામની દોડ એટલે કે દોડ ગણું કામ કરવું. વિરોધી શબ્દ: લીલી તો સૂકી, ખાનગી જાહેર, પ્રત્યક્ષ પરોક્ષ, ધ્યાન બેધ્યાન, જીવન મૃત્યુ, જાગ્રત અજાગ્રત, ભપકો સાદગી, નિર્દોષ દોષિત, નીરવ કોલાહલ, જાહેર ખાનગી, સંતોષ અસંતોષ, આકાર નિરાકાર, નિરાશ્રિત આશ્રિત તો નિરાશ્રિત, માદા તો નર, સામાન્ય અસામાન્ય, અંકુશ નિરંકુશ. કાળોતરાને માંજર જીવન મરણના પ્રસંગ્રામો ખેલતા હોય છે. વાક્યનો કાળ ઓળખાવો, તો ચાલુ વર્તમાન કાળ. હવે રૂઢિપ્રયોગના અર્થ આપવાના છે. નજરે ચડવું ધ્યાનમાં આવવું, માર્ગ કાઢવો ઉપાય શોધવો, દોષમુક્તિ થઈ જવી દોષનો એકરાર કરી હળવા થઈ જવું, ઝાઝા હાથ માંગવા ઝાઝા હાથ રળિયામણા, સફરના ફળ હોવા મહેનતના ફળ મળવા. શબ્દ સમૂહ માટે એક શબ્દ: ચોરી ન કરવી અચૌર્ય, ગતિ કરતો સમૂહ સંચાર અથવા પ્રવાહ, હંમેશા યાદ રહી જાય તેવું ચિરસ્મરણીય, પ્રત્યક્ષ પદાર્થ દ્વારા અપાતો બોધ દ્રષ્ટાંત, ઘઉં, બાજરી, જુવાર વગેરેના ડુંડા શેકીને તેના દાણા છૂટા પાડીને તૈયાર કરેલો ખાદ્ય પદાર્થ પોક, લીલી શેકેલી મગફળી એટલે કે ઓળા. વાક્ય રૂપાંતર કરો. પહેલું, દિવસના કોલાહલમાં જંતુ જગતની ખબર વધારે પડતી નથી. વિધાન વિધિ વાક્ય બનાવવાનું છે. દિવસના કોલાહલમાં જંતુ જગતની ખબર રાખજો. હવે વાદા વાક્યો સાદા, સંયુક્ત કે સંકુલ છે તે જણાવવાનું છે.
એમની નિંદ્રા એ જાગ્રત. સાદું વાક્ય. ખરું જોતાં જીવનનો જે ખજાનો વાડીમાં ભર્યો હોય અને તેના એ પોતે પણ અગત્યના ભાગ જેવા જ છે. સંકુલ વાક્ય. ત્રીજું, આજુબાજુની વાડીના આડોશ પડોશી મિત્રો ભેગા થઈને જાય આમંત્રિતો પણ કુંડાળા ભળી જાય છે. સંયુક્ત વાક્ય. માંગ્યા મુજબ જવાબ બનાવો. પહેલું, લોકો મોજ માણી જાણે છે. ભાવવાક્યમાં લોકોથી મોજ માણી શકાય છે. બીજું, ખેડૂતો પ્રસંગને ઉકેલે છે. પ્રેરક વાક્ય. અધિકારીઓ ખેડૂત પાસે પ્રસંગને ઉકેલાવે છે. ધ્વનિ છૂટા પાડવાના છે. સર્પ, પ્રત્યક્ષ, નિંદ્રા, આશ્રય, જાગ્રત. એની માટે અહીં આપણને દર્શાવેલું છે. ત્યારબાદ રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દ અલગ કરવાના છે. અહીં ઉપર આપેલા શબ્દોમાંથી રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દ જોઈએ. દ્વિરુક્ત શબ્દો જોઈએ. રવાનુકારીમાં કોલાહલ અને કિલ્લોલ, દ્વિરુક્ત શબ્દોમાં આડોશી પાડોશી, ગપશપ, અરસપરસ, આજુબાજુ, નાના મોટા, ભાત ભાત. વિભાગ ડી, નિબંધ લેખન. નિબંધનો ટોપિક છે એટલે કે પ્રકૃતિની ગોદમાં. પ્રકૃતિ માનવ માટે ઈશ્વરની અમૂલ્ય ભેટ છે. આકાશ, પર્વતો, વૃક્ષો, નદીઓ, પવન, સમુદ્ર દરેક વસ્તુ પ્રકૃતિના સ્વરૂપનું પ્રતિબિંબ છે. પ્રકૃતિના સાનિધ્યમાં રહીએ ત્યારે મનને એક અલગ જ શાંતિ અને આનંદ મળે છે. પ્રકૃતિના રૂપો અતિ વિશાળ અને અદ્ભુત છે. વસંતમાં ફૂલોની સુગંધ છવાય છે. વરસાદમાં ધરતી જીવંત બની ઉઠે છે. શિયાળામાં પર્વતો હિમથી ઢંકાઈ જાય છે. પ્રકૃતિના રૂપો અતિ વિશાળ અને અદ્ભુત છે. વસંતમાં ફૂલોની સુગંધ છવાય છે. વરસાદમાં ધરતી જીવંત બની ઉઠે છે. શિયાળામાં પર્વતો હિમાલયથી ઢંકાઈ જાય છે, હિમથી ઢંકાઈ જાય છે અને ઉનાળામાં સૂર્ય તેની તાપની શક્તિ દર્શાવે છે. સમુદ્રનો વિશાળ વિસ્તાર, જંગલોની હરિયાળી અને પક્ષીઓનું કલરવ પ્રકૃતિની સુંદરતા વધારે છે. માનવ જીવન પ્રકૃતિ પર સંપૂર્ણપણે નિર્ભર છે. આપણે શ્વાસ માટે હવા, પાણી અને પાણી પીવા માટે પાણી, ખાવા માટે અન્ન અને રહેવા માટે જમીન બધું પ્રકૃતિમાંથી જ પ્રાપ્ત કરીએ છીએ. પ્રકૃતિના પરિવર્તનોનો સીધી અસર માનવ જીવન પર પડે છે. સારો વરસાદ પાકને સમૃદ્ધ બનાવે છે, જ્યારે પ્રાકૃતિક આફતો જીવનોને ખલેલ પહોંચાડે છે. પ્રકૃતિ માનવને ધીરજ, સહનશક્તિ અને સૌંદર્ય પ્રેમ શીખવે છે. આજના આધુનિક યુગમાં માનવ પ્રકૃતિથી દૂર જાય છે. મશીનો, ઇમારતો અને વાહનોની ભીડ વચ્ચે પ્રકૃતિનું સિમટતું જાય છે. વૃક્ષોના વિનાશ અને પ્રદૂષણથી પૃથ્વીનું સ્વાસ્થ્ય બગડતું જાય છે. માનવને સમજવું આવશ્યક છે કે પ્રકૃતિનું રક્ષણ કરવું એટલે આપણું પોતાનું રક્ષણ કરવું. પ્રકૃતિની ગોદમાં વિતાવેલો સમય આપણું મન હળવું કરે છે અને જીવનમાં નવા ઉત્સાહભર્યા રંગ ભરે છે. તેથી પ્રકૃતિને પ્રેમ કરવો, તેની સાર સંભાળ રાખવી અને તેનું રક્ષણ કરવું દરેક માનવનું કર્તવ્ય છે. પ્રકૃતિને સાચવી રાખીશું તો આપણું ભવિષ્ય પણ સુંદર રહેશે અને સુરક્ષિત બનશે. હવે આગળ વિચાર વિસ્તાર જોઈએ. વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પવનોની વનસ્પતિ.
આ પંક્તિનો ભાવ એવો છે કે આ વિશાળ દુનિયામાં માત્ર એક માનવી માટે બનાવવામાં આવી નથી. જગતમાં માનવી સિવાય અનેક જીવ સૃષ્ટિ વસે છે. પશુઓ, પંખીઓ, ફૂલો, વૃક્ષો અને વિવિધ પ્રકારની વનસ્પતિઓ પણ આ જગતનો અવિભાજ્ય ભાગ છે. દરેક સજીવને જીવન જીવવાનો સમાન અધિકાર છે અને બધા પરસ્પર એકબીજા પર આધારિત છે. તેથી માનવીએ પોતાના સર્વે સર્વા ન માની પ્રકૃતિ અને તમામ જીવ જંતુઓ સાથે સહઅસ્તિત્વમાં રહેવું જોઈએ. પ્રકૃતિનું સંરક્ષણ કરવું અને તમામ જીવો પ્રત્યે કરુણા અને સન્માન રાખવું એ જ સાચો માનવ ધર્મ છે. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.